તો અમદાવાદમાં ગત મોડી રાત્રે શરૂ થયેલા વરસાદે Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી દીધી છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. બાપુનગર અંબર સિનેમા નજીક વરસાદી પાણી ભરાઈ જતા લોકોને અવરજવર કરવામાં ઘણી તકલીફ પડી હતી અને સ્થાનિકોએ કોર્પોરેશનનું બજેટ ક્યાં જાય છે તેની કોઈ ખબર જ ન હોવાનું જણાવ્યું.
સાહેબ, હું છેલ્લા દસ વર્ષનો હતો ને નાનો, ત્યારથી આ પરિસ્થિતિ જોઉં છું. આના જ પરિસ્થિતિ, રોડની પરિસ્થિતિ અને આ પાણીની સમસ્યા જતી જ નથી.
વરસાદ પડે ત્યારે કેટલી તકલીફ પડે?
તકલીફ ખાસી બધી પડે. ઘરમાં ઘર ગૃહસ્થીમાં તકલીફ પડે, દવાખાનામાં તકલીફ પડે, આવવા જવાની તકલીફ પડે, ખાડા પડી જાય, સાધનો ફસાઈ જાય, બધી રીતે તકલીફ પડે સાહેબ. કમસે કમ પાંચથી છ કલાક આ પાણીનો નિકાલ થતો નથી અને અહીંના કોઈ કોર્પોરેટર કે કોઈ અધિકારી કોઈ ધ્યાન આપતા નથી અહીંના.
છેલ્લા દસ વર્ષથી આની આ જ પરિસ્થિતિ છે. અહીં ગાડી એક વર્ષ પહેલાં ટોટલી કોર્પોરેશને નાણું બનાવ્યું છે, બજેટ ફાળવીને નાણું બનાવ્યું છે, એ એ છતાં બી આની આ જ પરિસ્થિતિ છે. સામાન્ય વરસાદની અંદર આ છે તો સાહેબ, ભયાનક વરસાદ આવે તો અમારા સોસાયટીની અંદર પાણી આવી ગયું છે, દુકાનોની અંદર પાણી આવી ગયું છે. આવતા જતા બાળકોને લઈ કઈ રીતે જવા, સ્કૂલે કઈ રીતે લઈ જવા, સોસાયટીમાં કઈ રીતે રહેવું? સોસાયટીની અંદર આવીને પરિસ્થિતિ જોઈ લો તમે. સોસાય આ પરિસ્થિતિ ચારથી પાંચ કલાકની હશે, કોર્પોરેશનના માણસ આવશે અને ગટરો ખોલશે તો છ થી આઠ કલાકે પાણી ઉતરશે અને સોસાયટીની અંદર અત્યારે અમારા પાણી ભરાય છે. હવે એ તો સાહેબ, હવે બજેટ કોણે આપ્યું છે અને કોણે વાપર્યું છે એ તો કોર્પોરેશનને ખબર. એક વર્ષની અંદર ટોટલી નવું નાણું બનાવ્યું છે, નાણાંનો કોઈ ઉપયોગ નથી.
અમદાવાદમાં વરસાદે વિરામ તો લીધો, તેમ છતાં અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પાણી નથી ઓસરી રહ્યા. દ્રશ્યો આપને સરસપુરથી બતાવીશું. જોઈ શકાય છે કે જે પ્રકારથી લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે ગઈકાલ રાત્રિ જ્યારે વરસાદ વરસી રહ્યો છે, આજ સવાર સુધી વરસાદ વરસ્યો, ઘણા કલાકો વીતી ગયા, વરસાદને વિરામ લીધો, તેમ છતાં આ જે વિસ્તાર છે ત્યાંથી પાણી નથી ઓસરી રહ્યા. આ એ રસ્તો છે કે જે બાપુનગરથી સરસપુર જવાનો રોડ છે અને ત્યાં જ આ પાણી ભરાતા જેટલા પણ રાહદારીઓ છે કે જેઓ અત્યારે હાલ પોતાના કામથી નીકળી રહ્યા છે તે તમામ લોકોને અહીંયાથી નીકળવામાં હાલાકી પડી રહી છે. જો કે આ સમસ્યા વર્ષોથી આ જ પ્રકારની છે. લગભગ છેલ્લા ત્રીસ વર્ષથી અહીંના જે સ્થાનિક લોકો છે તે આ જ પરેશાની ભોગવી રહ્યા છે અને કોર્પોરેશને કામગીરી નથી કરીને તેના જ કારણે લોકો અત્યારે હાલ હેરાન થઈ રહ્યા છે. જે મેન હોલ હોય છે, કેચપીટ હોય છે, તેની સાફ સફાઈ નથી કરી, ગટરની સાફ સફાઈ નથી કરી, ક્લીન નથી કરીને તેના જ કારણે આ પાણી ભરાયા છે. પાણી ભરાયા તો ભરાયા, હજુ સુધી ઓસર્યા નથી અને તેના જ કારણે જેટલા પણ લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેમને હાલાકી પડી રહી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે વિરેન જાદવ, Amdavad.
આગળ વાત કરીએ મહત્વના સમાચાર. મહેસાણા.